એ એ એ એ અલા એ મારા બે વીઘા હતું ઈ તો મેં વેકી માર્યું. એમાં તો બવળે ઓજે હવે કયો મારા ખેતરની સેવા કરશે લ્યા. હે અમારે ઓય હેડવું કેવી રીતના વસ્તી રસ્તા વસ્તુ તળાવ ખોદે તો અમારે હેડવાનો ક્યાંથી પછી પોણીમ જઈ કોઈ નીકળવાનું ડૂબી જતો ચેક કદાચ મરી ના જાય અમે ચેક.
અલા પેલો ચિયો પડ્યો હે, જોવો પડશે મારે એમ કોણ પડ્યો હે. એ જનિયા,
હમ ચિયો છે લ્યા?
એ જનિયા,
એ ચિયો છે તું?
મને ઓળખે? એ ભાલા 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 ભાલ, મને ઓળખે હે?
હા, ના હું તને નથી ઓળખતો.
કંદ ઉઠી રહ્યો હે.
કોણ છે તું લ્યા?
તું મને નહીં ઓળખતો?
ના.
આપણે ભેગું ભણતા.
ભેમો?
હા,
હા, ઓળશો ઓળશો ભેમા ઓળશો.
તો આ શું કર્યું હતી?
હા, કોઈ રે ધમાલ ધમાલ કરી દી.
આ શું કર્યું હોય? તમાર પીજો હે દારૂ.
હા, ચે મો તો હાદો.
આ કર્યો છે તો દારૂ પીને આખા ગોમની ઇજ્જત ખોવે તારા. તો આખા ગોમની ઇજ્જત ઘડે તને શરમ આવે?
મારે તો ઇજ્જત ઘણી છે ગામમાં પાહા.
કે ઇજ્જત છે તારી? આ દારૂ પીને ફરત ઇજ્જત છે તારી?
હવે ઘણી છે ગામમાં, નીકળો તો આપણું નામ બોલે.
હા, નોમ બોલે આખા ગોમની ઇજ્જત ખોવે.
આ બધો જેણો બી કહીને જ બોલાવે. હ પાહા
તેનાથી તો આપે ભણતા તારે તો કેટલો હોશિયાર હતો,
હોશિયાર તો હતા પણ ઈ તો પણ ઈ તો હવે ભૂલી ગયા બધું.
ભૂલી જાય એટલે કોઈક ધંધો કરીને બેઠો હતો.
ધંધો તો આપણે બાપ દાદા કરતા આપી નહીં.
આ દારૂ પીવા તો ચરનો વળજો ભો.
દારૂ તો ઈ તો ભાઈબંધ હાસી રવાડે ચડી ગયા એટલે ચડી ગયા. હવે હવે પાછું પડવાનું નહીં. ઈ દસ્તો હારો મળી ગયો મન તો.
ખોટા ભાઈબંધ રવાડે ન ચડાય.
તો ક્યાં ચડવાનું?
હારો ભાઈબંધ એના રવાડે ચડાય, ખોટા ભાઈબંધ ભાઈબંધ નો સંગ જ ના કરાય.
અમે તમારા હાસી હતા, તમે ભણ્યા, ઘણી નોકરી લીધી.
હું નોકરી કરું, મારે ત્રીસ હજાર પગાર હે.
એ તો તમારે ત્રીસ હજાર પગાર છે, અમારે નથી. અમારે તો પચાસ રૂપિયા દારૂ પીવાના ગોતવા પડે ક્યાંક જઈને.
દારૂ ન પીતો હોય તો
દારૂ તો પીવો પડે. હવે ઈ ચાલુ કર્યો એનું શું કરવાનું?
ન પીવાય, દારૂ ન પીવાય.
એ તો એ તો ન પીવાય ને, એ તો પીવું પડે. એ તો હવે રેગ્યુલર થઈ ગયું.
તું આઈને બે ને કે પડશે તો તને લાગશે, બીજું કોઈ નહીં. બેસ એ બેસ. એટલે દારૂ ન પીતો હોય તો
અરે ભેમા, તું શું કરે છે?
આવો રૂપાથી.
શું તું શું કરવાનું?
કોઈ નહીં, આન હાલમાં આવશું. આ ભાલો કાંઈ તમે ભાલો
કેમ, શું શું તો? હા, અરે આ તો દારૂ પી ગયો છે.
તો શું હું આન ચરની ભૂડા કુટોના જોડે કરું છું?
એટલે ભાઈ દારૂ ના પીવાય, ના પીવાય.
હરમતો જ નહીં ગતું.
એ તું કોણ છે લે? માઈક આંગળી
બાપા, એક સ્કૂલ ભેગા ભણતા ખબર હે આપણે?
નામ તારું કે પેલા તે મને હજમાય પેલા તારું.
મારા નામ રૂપો, રૂપો.
ઓ રૂપ, હા તને ઓળખ્યો.
ઓય, આપણે એક સ્કૂલમાં ભેગા ભણતા ને આપણે.
હા તો ભેમન ને મો ત્રણ ભેગા. હા ઓળખ્યા.
હા,
હા
દારૂ પીને ઇજ્જત ખોવે આખા ગામની.
આ વિચારો વિચારો પાછળ વિચારો, છોકરા બહેરાનું વિચારો થોડું.
અલ્યા ઓડે પીવડાવા.
હમ
અરે ભાઈ, તારા પરિવાર થોડું તું વિચાર.
હા,
તું તારું નથી વિચારતું, તારા પરિવાર તું શું વિચારે? તું દારૂ ના પીવડાય
કેટલો વિચાર તો તારો, તમારા ભાઈઓ નો વિચારો, તમારા કુટુંબ નો વિચારો.
આ તો પીવાનું ચાલુ કર્યું, પીવાનું ચાલુ કર્યું કોઈએ, પીવાનું ચાલુ કર્યું કોઈએ, શું કરવાનું?
તો હવે બંધ કરી નાખ પીવાનું, હજી તો વહેલો હોય
પણ કોઈના રવાડે ભાઈબંધ ના રવાડે ના ચડાય આપણે.
પણ હું તમાર ભેગો હતો તો તો તમને ખબર હું કેવો હતો.
તો અમારથી નોખો પડે ને દારૂ પીવાનું કરવાનું ચાલુ કરી નાખ્યું.
તમે બે તો નોકરી ના હતા રહ્યા, હું પછી એકલો, મારી પરિસ્થિતિ એવી હતી કે
તારે નોકરી આવું અમે લીધા છે તને નોકરી, આ દારૂ બંધ કરશે તો.
દારૂ તો આજથી બંધ કરી ગયો ને ખોટે રવાડે ચડવાનું
અરે ભાઈ, આ શેક નડી ગયો છે.
તો હું ઓફિસ હું ઓફિસમાં નોકરી કરો હો, સેટિંગ થઈ જાય, હું તને કરી નાખું સેટિંગ.
બંધ. તમે કોઈ એમ કરશો આજથી બસ. હા
દારૂ બંધ કરે તો જ.
એવું,
આ ભેમા તને ઓફિસ માં સેટ કર્યો ને તો મારા બાજુ કપડા કાપડ દુકાન છે, એના તમે સેટ કરી આલી.
હા હા,
હા,
પગાર તો પછી એ મારો પગાર તો મને કેટલો હાલે, બે ચાર હજાર રૂપિયા, દસ પંદર હજાર.
પગાર દસ થી પંદર હજાર તારો કરી આપીશ બસ. હા,
તો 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 આજથી દારૂ બંધ, મોટે રસ્તે ચડવાનું બંધ. આજથી તમારે હાથે ચાલુ. તમારે જેવો પેલા હતો ને એવું એવું બની જાય.
આજ
આજથી દારૂ જ ન પીતો હવે.
આજથી નહીં, આજથી આજથી નહીં, આજ તો આજથી મારા ગળાની છો
આજ સુધી કોઈને સંગ દારૂ સંગ કરવાનો, આજ તું દારૂ બંધ કરે તો તને કાપડની દુકાન સેટ કરી આપ.
એવું.
હા
તમે આજથી ખોટા રસ્તે ચડવાનું બંધ કરી ગયું, મને સેટ કરવો પડે તમારે
હા હા, સેટ કરી આપો, પંદર હજાર પગાર રખાવું.
સેટ કરવાની જવાબદારી અમારી.
એવું.
હા,
તો તો આપડે આજથી દારૂ પીવાનું બંધ એવું.
હા, પરિવાર સુખી થઈ જાય. હા,
તો હું એકલો
આખો તારો પરિવાર સુખી થઈ જશે, તું સુખી થઈ જશે.
એવું, તો હું એકલો દારૂ પીવું, આખા આખા બધે દારૂ પીએ છે એ બધાને તો એવી રીતે કોઈક સલાહ કોણ આલશે?
હા, એ બધાનું તારે નહીં પાલવાનું, તો તારું જોઈ.
હું મારું તો જો વાત સાચી તમારી,
હા,
તારું ભાઈ તો એ બંધ કરી દીધું,
એ તો બંધ કરશે. એટલે હું એવું વિચારી દારૂ ચાલુ કર્યો કે બધાનું ચાલશે તો મારું ચાલશે.
એ તો એ બંધ કરી નાખશે, તું બંધ કરી નાખ, બધા સુધરી જશે.
હા,
ખોટા માણસના રવાડે ચડવાનું સુધરી જશે એટલે બધા સુધરી જશે.
તો પેલા તો એમ કે હું તો સુધરી રહ્યો, પણ આપણે પેલા બધા દારૂ પીવી ઈ ચર સુધરશે, ઈ સુધરશે તો એનો પરિવાર સુખ શાંતિ આગળ લાશે.
હા, ઈ સુધરી જાય,
એ સુધરી જાય.
એ સુધરી જાય,
હા
પેલા તું સુધરી જા.
સુધરી જાય.
હા
હા, પેલા તું સુધરી જા.
હું તો સુધરી રહ્યો, હું તો સમજો કે રોડે મારા ગળાની સોગંદ આજથી દારૂ પીવું તો.
હા,
પણ તમે એ વાત કરો કે પેલા આપણા દેશ દારૂ પીવી એનું હું તો વિચારું, એના વિચારમાં ટેન્શનમાં ટેન્શનમાં બધું ચાલુ કરી નાખ્યું.
તો તારો અભાલ, તારા પરિવારનો વિચાર, દારૂ બંધ કરી નાખ આજથી.
હા, દારૂ તો આજથી બંધ, આજથી તો ગળાની સોગંદ ગાધી એટલે પૂરું થઈ ગયું.
હા,
આજથી દારૂ બંધ. આપણે તમારે રસ્તે કીધું, તમારે હાસી હેડશું, તમારે હાસી હેડશું આજથી.
તું દારૂ બંધ કરશે તમે તને સેટ કરી નાખશે કમ્પ્લીટ.
હા, તો હું
હે ધ્રુપાન, હવે આપણે ઘરે મિલતા ને, કેમ કે તું ફોન નહીં ચેક પડશે ને તો વચમાં લાગશે.
હેડ ભાઈ, મેં કહ્યું આપણા પર વાપસી
લે બે હાથ.
તો ભાઈ મને ફગ આવે છે. પગ મિલ.
હાલત થશે ભલ ભી. લે બે.